નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ફતેગંજ મેઈન રોડ પર આવેલી સાંઈ ક્રિએશન નામની દુકાન, જેનું રિનોવેશન કર્યા બાદ તેનું રીઓપનિંગ આજે મહાશિવરાત્રિના પાવન દિવસે કરવામાં આવ્યું. મહાશિવરાત્રિનો પાવન દિવસ હોય ત્યારે આ સાંઈ ક્રિએશન નામની દુકાન કે જ્યાં લેડીઝ એન્ડ જેન્ટ્સ બંનેના અલગ અલગ ડિઝાઇનના કપડાં તમે ખરીદી શકો, તેનું આ રીઓપનિંગ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દુકાન માલિક સહિતના પરિવારના લોકો પણ જોડાયા હતા અને તેઓ દ્વારા આજે મહાશિવરાત્રિના પાવન દિવસે દુકાનની શરૂઆત તો કરવામાં આવી જ છે, પરંતુ સાથે સાથે Vadodara શહેરના લોકો માટે ડિસ્કાઉન્ટેડ ઓફર પણ આપવામાં આવી છે.
पहली बार में ड्रेस खुलती थे, इसलिए बधाई, बहुत बहुत।
Congratulations.
बोल दिया है मैंने, क्या
અમારી વર્ષો જૂની દુકાન છે ફતેગંજ મેઈન રોડ પર સાંઈ ક્રિએશનના નામથી. એનું અમે રીડેવલપમેન્ટ કરીને ઇનોગ્રેશન રાખેલ છે અને ઘણી અવનવી વેરાયટીઝ છે અને ડિસ્કાઉન્ટ છે, એટલે પ્લીઝ એન્ટ્રી કરજો, આવજો અને તમારા પગ મૂકી જજો.
नमस्कार, मैं खुशी वाधवानी साई क्रिएशन से। हमारी शॉप कई सालों से थी यहाँ पर। आज हमने शिवरात्रि के दिन, महाशिवरात्रि के दिन हमने हमारी शॉप का री ओपनिंग किया है। हमारी शॉप गारमेंट्स की है, मेंस वेयर की है। यहाँ लेडीज़ की सारी आइटम्स मिलेगी, कोट सेट्स, नाइट वेयर्स, बहुत सारी चीज़ें आपको यहाँ अवेलेबल रिजनेबल रेट में मिलेगी। आप सबके सहकार से हमारी ये शॉप काफ़ी सालों से थी और हमने और अच्छे से रीओपनिंग किया है, तो please must visit in men's wear भी है, लेडीज़ वेयर भी है। Must visit in our shop, Fatehganj main road, Sai Creation. Thank you so much.